આવડે. આ એમ ઘોડા ઉપડે બાપા. જાતા વેત સીમાડાની માલિકોથી ભેળા થયા. આમાં આ તરફથી 5000ની ફોજ અને આ તરફથી 2000 રજપૂતો. ખડિયાની માલિકો ખાપણ નાખી દીધેલા, બે બે આનીઓ રૂપાનીઓ મોઢામાં નાખી દીધેલીઓ. માથાની માલિકો તુલસીના મંજરા ધારણ કીધા. તુલસી દલ મુખ મેં લખે જન રહે ન જીવન આશ, ચલે બીર રજપૂત સબ જન હિલી મિલી મરણ હુલાસ. કોકે તગડી કાઢ્યા ને ઘેટાને લઈ જતા કહાઈ ખાને એમ નહીં, પણ તુલસી દલ મુખ મેં લખે જન રહે ન જીવન આશ. બરાબર જ્યાં ત્રણેક ઘડી દિવસ રહ્યો, ઓલી ફૌજની માલિકો 150 માણસ રહ્યા અને આ ફૌજની માલિકો 25 માણસ રહ્યા. રવાડે રવાડે તરવારોના ઝાટકાના ઘા થઈ ગયા બરાબર. પણ હોહર મોહર તરવારીઓ લાગ્યું રજપૂતને. ડાવા ખંભામાંથી લાગી ત્યાં જમણી પહાળીએ ઉતરી ગઈ, જમણા ખંભામાંથી લાગી તે ડાવી પહાળીએ ઉતરી ગઈ. દોઢક મૂઠનો હાથની માલિકો તેગો રહ્યો છે, આંતરડા વીંટાઈ ગયું. તરબૂચની ડગલી જેમ વાઘરી કાઢે એમાં માથાની ડગલી નીકળી ગઈ. ડાવો હાથ માથે રાખ્યો, નકર માથું હેઠું પડી જાય. અને ઘોડાના આંતરડા પગની માલિકો આમ ઠરવાડાતા આવે છે. સાબાસ કેહરિયો, સાબાસ કેહરિયો.